ભાવનગર રાજપરા ખોડિયાર મંદિર ખાતે આવેલ એક દર્શનાર્થીનું પર્સ કોઈ અજાણ્યો ઈસમ લઈને ફરાર થતા હોવાના cctv footage સામે આવ્યા. ભાવનગર રાજપરા ખોડિયાર મંદિર ખાતે અનેક ભાવિક ભક્તો દર્શન માટે તેમજ પોતાની મનોકામના પૂર્ણ થતા માનતા પૂર્ણ કરવા આવતા હોય છે. ત્યારે આજરોજ ગાંધીનગરથી એક પરિવાર પોતાની માનતા પૂર્ણ કરવા આવેલ, જ્યાં પરિવાર બાકડા પાસે બેઠેલ હોય ત્યારે પોતાનું પાકીટ બાકડા પર ભૂલી મંદિરમાં દર્શન કરવા માટે ગયેલ, જ્યાં અચાનક પોતાનું પર્સ યાદ આવતા પર્સ ત્યાંથી ગાયબ થયું હતું. જે અંગે મંદિરના ટ્રસ્ટીઓને વાત કરતા ટ્રસ્ટીઓ દ્વારા cctv footage ચેક કરતા કોઈ અજાણ્યા ઈસમ દ્વારા પર્સ લઈને ફરાર થઈ હોવાનું જાણવા મળ્યું હતું.